આજ રોજ અરવલ્લી જિલ્લાના ધનસુરા શહેરમાં ભારતીય નારી એકતા સંગઠનની મિટિંગ કરવામાં આવી હતી, જેમાં નારી સશક્તિકરણ પર વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. આ મિટિંગમાં મીનાબેન જોશી, નમ્રતાબેન ચોપડા, દીપિકાબેન પરમાર, પાયલબેન ચૌહાણ, સ્મિતાબેન રાઠોડ, આ બધી જ બહેનોએ ખૂબ જ મહત્ત્વની કામગીરી બજાવી હતી. રિપોર્ટર દક્ષાબેન સોલંકી.
નમસ્તે, shiv24 news. આજે આપણે ઊભા છીએ અરવલ્લી જિલ્લા ધનસુરા તાલુકામાં અને અહીંયા ભારતીય નારી એકતા સંગઠનની મિટિંગ મળી હતી, તો બહેનો તરફથી અમને આમંત્રણ હતું. તો શું નામ આપનું બેન?
નમ્રતાબેન ચોપડા.
હા, તો આપે શું મિટિંગ લીધી આજે નારીની?
અમે આજે મહિલાઓ ભેગી થઈને ચર્ચા કરી કે આ ભારતીય નારી એકતા સંગઠનમાં અમે કાર્ય કરી રહ્યા છીએ અને વધતા જતા મહિલાઓ ઉપર અત્યાચાર, તો એને અમે કઈ રીતે પ્રોબ્લેમ સોલ્વ કરીએ અને આપણા સંગઠનની અંદર કે એ આપણે કેવી રીતે કાર્ય કરે જેથી કરીને મહિલાઓ અંદર અંદર શોષણ થતું અટકે અને ભારતીય
આપણી પાસે એક વડીલ બેન ઊભા છે. શું નામ આપનું?
મીનાબેન જોશી. આજે અમે દરેક બહેનો અહીંયા આગળ મિટિંગ કરી છે અને દરેક બહેનોએ આજે અમારા અહીંયા આગળ ધનસુરાની અંદર ભેગા થયા છીએ. ઘણી બહેનો હતી તે કામ હતું તે જતા રહ્યા અને રમેશભાઈ આજે બહાર ગયા હતા, પછી ધનસુરા અમારા ત્યાં આવ્યા અને અમે આ મિટિંગનું આયોજન રાખ્યું.
ધન્યવાદ. આપ કંઈ કહી શકશો બે શબ્દો નારી એકતા વિશે?
મારું નામ પાયલબેન તિલકરાજ ચૌહાણ છે. હું બાયડ ગામની છું. આજે અમે બધા મળીને બહેનો નારી સુરક્ષાના વિષયમાં ચર્ચા કરી છે કે બધી બહેનોને ભેગા કરીને સારું એક સંગઠન બનાવીએ ઓર આગળ જઈએ.
હા, વધુ એક મહિલા સશક્તિકરણના આપણા બેન ઊભા છે.
રાઠોડ સ્મિતાબેન. જે આ બાળા ઉપર અત્યારે જે બલાત્કાર થઈ રહ્યા છે, નાની ઉંમરની બાળાઓને, જે અત્યારે ઇન્ટરનેટ જે ચાલી રહ્યું છે, એ અત્યારે જે ઇન્ટરનેટ ઉપર ઓનલાઈનમાં જે થઈ રહ્યું છે, ખરાબ થઈ રહ્યું છે, એના વિશે અમે ચર્ચા કરી છે કે જે અત્યારે નાની દીકરીઓને બી ખબર નથી પડતી અને ઇન્ટરનેટ ઉપર બધું આમ જે નેગેટિવિટી છે એ બધી ફેલાય છે, બરાબર? એટલા માટે અમે આજે એ વિષય ઉપર ચર્ચા કરી હતી.
અચ્છા, એટલે બેનનું એવું કહેવું છે કે ઇન્ટરનેટના માધ્યમથી જે બાળાઓ બગડી રહી છે તો પેરેન્ટ્સ એના પર ધ્યાન આપે એમ
આપે, હા, પેરેન્ટ્સ એમના પર ધ્યાન આપે અને જે અત્યારે મોબાઈલ છે એ રાખે પણ દૂર રાખે. આમ નાના છોકરાઓથી જે બાળકીઓ છે, 10-12 વર્ષની જે બાળકીઓ છે ને, એમને જે જરૂર ખબર નથી પડતી અને કંઈ અવળા અવળા રસ્તે ચડે છે, એના માટે અમે આજે મિટિંગ કરી છે.
Okay, shiv24 news Gujarat.